હેલો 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 વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું મારી ચેનલની અંદર. તો બે હજાર પચીસનું કેલેન્ડર આવી ગયું જીપીએસસીનું, એટલે GPSC બે હજાર પચીસમાં કેટલી ભરતી કરવાની છે, એટલે અમુક એક્ઝામ બે હજાર છવ્વીસમાં પણ છે. આ કેલેન્ડર છે, સંભવિત કે એટલી ભરતી આવી શકે, આ માસમાં આવી શકે, એવું બધું આખું છે. તો આ આપણે ડિટેલ માહિતી આપણે આ વિડીયોની અંદર જોશું કે ભાઈ કઈ કઈ ભરતીઓ છે, કોણ કોણ ફોર્મ ભરી શકશે એની અંદર, બરાબર. અને બીજી વસ્તુ કે ભાઈ તૈયારી કઈ રીતના કરવી. હવે બહુ સમય છે ભાઈ, જેને પણ એવું થઈ ગયું હોય કે ગઈ એસટીઆઈ હમણાં ગઈ ત્રણસો જગ્યાવાળી, એમાં થોડુંક માર્ક રહી જશું કે હવે ઓછા થાય છે, ભૂલ કરી દીધી, તો ગોલ્ડન ચાન્સ છે ભાઈ. ત્રણસો ને ત્રેવીસ જગ્યા હજી આવી છે, તો બહુ મોટો ગોલ્ડન ચાન્સ. બીજી જીપીએસસીની સો જગ્યા છે, તો ઘણી બધી જગ્યા આપણે વાત કરશું હમણાં આખી વસ્તુ. તો જેના માટે પણ એવું છે કે ભાઈ હવે કાં બેઝિકથી તૈયારી કરવાવાળા છે, કેમ કે આ બધી એક્ઝામ હવે ડિસેમ્બર ને એ બધું લેવાશે, એટલે વર્ષ દિવસ આખું સરસ મજાનું છે. તો કઈ રીતના તૈયારી કરવી એની પણ આપણે વાત કરશું અને ડિટેલ ભરતીનો આખી જોશું આપણે કે કઈ કઈ રીતના છે. તો આ વિડીયોની અંદર આપણે વાત કરશું. તો પહેલાં તો આ છે ને એક કેલેન્ડર છે કે ભાઈ GPSC દર વર્ષે કેલેન્ડર, જેમ કે બે હજાર ચોવીસનું કેલેન્ડર બહાર પડ્યું હતું ને, બરાબર. એમાંથી એમાં એવું કીધું હતું કે અમે એકસો ચોસઠ જીપીએસસીની ક્લાસ વન ટુની ભરતીની પરીક્ષા લેશું, તો એ લીધી નથી. એની એપ્રિલમાં હસમુખ સાહેબે ડેટ આવી, તો એપ્રિલમાં આવશે તો એ અલગ છે, સમજો, હમ ઇસમેં નહીં, હમ અલગ હે, અમે ઇસમેં મત જોડીએ, એના જેવું છે. એટલે એકસો ચોસઠ જગ્યા છે ને એ ભરતી, એ ફોર્મ ભરવાના બાકી જ છે. આ બધાના પણ ફોર્મ ભરવાના બાકી જ છે, નોટિફિકેશન આવશે, બરાબર છે. તો એકસો ચોસઠ ભરતીવાળી પણ ફોર્મ ભરવાના બાકી છે, તો એ પણ તમારા માટે ગોલ્ડન ચાન્સ, એટલે થઈ જશે ભરતી તમારા માટે તગડી એવી, છસો સાતસો જેવી આરામથી થઈ જશે. તો આ ગોલ્ડન ચાન્સ છે, વર્ષ દિવસ જેવું આરામથી મળશે. આની અંદર કદાચ એપ્રિલમાં આવશે તો એ મોક ટેસ્ટ જેવું થઈ જશે, જેને પણ એવું થાય કે ભાઈ હજી તૈયારી સ્ટાર્ટ કરીએ છીએ, પણ તો સ્ટાર્ટ સ્ટાર્ટમાં અહીંયા આ એકસો ચોસઠમાં ફૂલ જોશ લગાડી દેશો તો પછી તમારે એસટીએન બધા વાંધો નહીં આવે. એટલે એ આપણે બધી વાત કરશું હમણાં આગળ. તો વસ્તુ એ છે કે એ ભરતી અલગ છે, એટલે એ તમને એમ થશે કે કેમ નહીં લીધી, તો એપ્રિલમાં લેવાશે, જેના ફોર્મ ભરાવાના પણ બાકી છે. અને એની હસમુખ સાહેબે બે હજાર ચોવીસનું કેલેન્ડર આવું બહાર પડ્યું હોય ને એમાં કીધું હોય કે ભાઈ અમે બે હજાર ચોવીસમાં આ ભરતી કરશું, પણ ત્યારે કરી નહીં, એટલે એની હવે બે હજાર પચીસ એપ્રિલમાં લેશે. એટલે ચોવીસનું કેલેન્ડર હવે પચીસમાં એક્ઝામ પણ આવે, જેમ કે આ પચીસનું કેલેન્ડર છે તો ઘણી પ્રાથમિક કસોટી છે એ અહીંયા પણ આવી શકે છે છવ્વીસમાં. તો હવે આમાં વાત કરીએ કે શું છે ભાઈ. તો પહેલાં તો અમુક મોસ્ટ ઓફ ભરતી છે ટેકનિકલ પોસ્ટની પણ આમાં ભેગી, એમ તો ટોટલ સત્તરસો જગ્યા છે, એટલે બધી આપણે લાગુ ન પડે. ટેકનિકલ પોસ્ટ હોય ને જે ત્યાં તમે ગ્રેજ્યુએશન કર્યું હોય ને એ ફોર્મ ભરી શકે એવું હોય. જેમ કે દંત છે તો એ ભાઈ ડેન્ટિસ્ટ કરેલો હોવા જોઈએ, પછી સિવિલ છે તો સિવિલ એન્જિનિયર કરેલું હોવું જોઈએ. પણ એક એવી જ ભરતી છે કોમન છે, કેમ કે બધા ફોર્મ ભરી છે, જે કોઈની ગ્રેજ્યુએટ ભરી શકે એવી ભરતીને આપણે અહીંયા જોવાનું છે. બાકી બધું આપણે જોવાનું નથી, કેમ કે એ બધું તો હવે જેણે જે કરેલું એ પ્રમાણે એ જોઈ લે છે આની અંદરથી કે કોણે કેટલું વસ્તુ છે. તો આમાંથી આપણે જોવાનું છે કે આપણે કઈ લાગુ પડે, આપણે એટલે કે કોમન બધાને કઈ લાગુ પડે છે, જેમાં બધી ફોર્મ ભરી શકે એ વધારે માસ ત્યાં હોય. જાહેરાત પ્રસિદ્ધ થવાની અહીંયા જૂન મહિનામાં બધાને અલગ અલગ છે, આ જૂન મહિનામાં, પછી જુલાઈ મહિનામાં. એસટીઆઈની આપણે વાત કરીએ તો એ એક મિનિટ, એસટીઆઈ ત્રણસો ને ત્રેવીસ, તો એ ક્યારે પડશે? હા, તો એ સપ્ટેમ્બરમાં હજી તો એની નોટિફિકેશન બહાર પડશે, એટલે ડિસેમ્બર માર્ચમાં એની પ્રાથમિક કસોટી લેવાશે, એવું બધું છે, બરાબર.
અને પ્રાથમિક જો અહીંયા કીધું છે, અહીંયા પ્રિલિમ લેવાશે અને પ્રિલિમનું રિઝલ્ટ આવશે અને મેન્સ અહીંયા લેવાશે, એટલે આ તમને લાગશો બે હજાર છવ્વીસમાં જેવું સમજી લો. તો હવે આપણે વાત કરવાની છે કઈ ભરતી લાગુ પડે એમ છે. આયુર્વેદિક છે, આ પણ નથી. હવે આ તમને એમ થાય કે આ તો નાયબ સેક્શન વર્ગ થ્રી તો આપતો આપણી તો નથી, દિવ્યાંગોની છે, એવું નથી. દિવ્યાંગો માટે જગ્યા ખાલી રહી ગઈ હતી, તો એની ખાસ ભરતી કરવા માટેનું માંગણા પત્રક મળેલ છે અને એની આપણે આની પહેલાં મૂકેલ છે કે સિત્તેર પ્લસ ભરતી એની થવાની છે. તો હવે જીપીએસસીમાં માંગણા પત્રક મગાવ્યા છે આપણા બધા માટે, આપણા બધા માટે એટલે દિવ્યાંગ સિવાયના વ્યક્તિઓ માટે થઈને, તો એના માટે મગાવ્યા. જો આવી જશે તો જીપીએસસી છે એ આ બેની સાથે જગ્યા લઈ લેશે, બરાબર? એકસો સાઠ અને એ બધી બીજી જે પીએચની કેટેગરીની જગ્યા છે એ બધું લઈને જો આવી જશે તો આ એપ્રિલ મહિનામાં લઈ લેશે આ જગ્યા, નાયબ શિક્ષણ અધિકારી અને ડેપ્યુટી મામલતદાર બેની કમ્બાઈન હોય, જેવો રેન્ક આવે એ પ્રમાણે તમારે લેવાનું હોય. બેની એક જ ભરતી હોય, તમારે સારો રેન્ક હોય તમારે ભાઈ ડીવાયએસઓ લેવું છે કે તમને ઓપ્શન આપે, તો આ એ રીતના છે, બરાબર? પંદર નંબર છે, તો એ શું છે? તો કે હવે જો એ નક્કી નથી કે ભાઈ માંગણા પત્રક જે મગાવ્યા છે તો આવી જશે તો પરીક્ષાનું આયોજન પીએચની સાથે સાથે લઈ લેશે, એટલે એ વહેલી આવી જશે થોડી, તો એ પણ એક કામની છે. પછી આપણા માટે થઈ જશે અને આ આરએફઓ, આરએફઓની પચીસ જગ્યા છે ભાઈ, બરાબર? અને આમાં પણ દિવ્યાંગો માટેની ભરતીનું પ્રમાણપત્ર છે, આની પણ જે સંભવિત છે તો એ પણ આપણે આની સાથે સાથે થઈ જશે, માંગણા પત્રક એનું પણ મગાવેલ છે, તો આ એ એ રીતના જ રહેશે અને એનું જૂન આપી દીધું છે, બરાબર? પ્રાથમિક પરીક્ષા આમાં જૂનમાં લેવાશે, ઓલી આપણે ક્યારે લેવાશે તો કે એપ્રિલમાં લેવાઈ જશે એવું કીધું છે, એપ્રિલમાં. ઓકે ડન, એ વાંચી લેવાનું, આખું વાંચશો એટલે સમજાઈ જશે, બીજું કંઈ છે નહીં. પછી આ શિક્ષણ સેવા છે તો એના માટે એ પણ ટેકનિકલ જ છે, એટલે તમે એવું ન કે વહીવટી શાખા લખ્યું તો ખેતી તો એ ખેતી રિલેટેડ છે. પછી આપણે જોઈએ ત્રણસો ત્રેવીસ મોટી ભરતી છે, ત્રણસો ત્રેવીસ એટલે ભયો ભયો થઈ જશે ભાઈ, સમજાણું? આ બધા ક્લાસ થ્રીમાં ઓછી ભરતી આટલી આવતી હોય એટલે સારું છે. તો ત્રણસો તો હમણાં ગઈ છે, બરાબર? હવે આ બીજી ત્રણસો ત્રેવીસ કદાચ આમાં રહી ગયા છે તો આમાં તમે પાસ થઈ શકો, આમાં વેઇટિંગ પણ હોય છે, સમજી ગયા? એટલે કદાચ એમ તમે વિચારો કે આ છસો ભરતી જ ગણો તમે, સમજાણું? કેમ કે આમાં કોઈક લઈ ગયા હોય બે એક્ઝામ આપી હોય કે આનું એક પરિણામ તો આવી જશે જ્યારે સુધીમાં આનું એક પ્રિલિમને મેન્સને લેવાશે ને ત્યાં સુધી આમાં સિલેક્ટ થઈ ગયા છે, આમાં ભરવા જ નહીં જાય, તો તમારા માટે આ ત્રણસો ત્રેવીસ ચોખ્ખી જગ્યા પડી છે ભાઈ, આના માટે લડી લેજો ભાઈ ગમે એમ કરીને, સમજાયું? જીપીએસસીનું આગળ વાત કરીશ કઈ રીતના આપણે પ્રિપેરેશન કરવી ને બધી વાત કરીશ. તો એ થઈ ગયું છે. પછી ઔષધિ ઔષધિ આવી ગયું, આ શું છે? ઓકે, આ બધું સિવિલની ભરતી છે, જો વહીવટીની છે આની અંદર, બરાબર? આની અંદર વન એક બેમાં કઈ કઈ છે એ ખબર ન પડે, ડીવાયએસપી ડીસી તો એ આવશે નોટિફિકેશન ત્યારે એમાં ખબર પડી જશે કે કેટલી ડીવાયએસઓની કેટલી ડીવાયએસપી છે, એ બધું પછી અલગ આવે, સમજી ગયા? એ પછી નોટિફિકેશન બહાર પડે ને એટલે એમાં કંઈ ફોર્મ ભરવાનું ચાલુ થાય એટલે કહે કે ભાઈ આ એટલું આનું છે ભરતી, તો એની સપ્ટેમ્બર બે હજાર છવ્વીસમાં એની ઓલું થશે, બાકી જૂનમાં એની પેલી લેવાશે, પ્રિલિમનું રિઝલ્ટ આવશે, સમજાણ? તો આ રીતના છે. આમાં ક્યાંક અમુક ગમજણ કન્ફ્યુઝન છે. આમાં એમ લખ્યું છે કે ઓએમઆર આધારિત કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ રહેશે, તો સીબી સીબીઆરટી બેઝ ક્યારે રહી શકે? બહુ સંખ્યા વધી જાય તો, જેમ કે ક્લાસ થ્રીની ભરતીમાં બધા મોસ્ટ ઓફ ફોર્મ ભરતા હોય, જીપીએસસી ઓછું ભરતા હોય, તો સંખ્યા એટલી વધી જાય કે મેનેજ એટલા સેન્ટર ન ઉપલબ્ધ હોય તો સીપીઆરટી કરી શકે. એટલે એક ઓપ્શન આપ્યો છે, ઓલમોસ્ટ તો ઓએમઆર જ હશે, ઓપ્શન આપ્યો છે શું કરવા કે ભાઈ કદાચ કાલે સવારે સ્ટુડન્ટો રાડા રાડી ન કરે, ભાઈ અમે કીધું હતું કે કદાચ લઈ શકો, એટલે એ છે. એટલે એ ખાલી એક મુદ્દો જોઈ લેજો, બરાબર? કે ભાઈ કેવા સંખ્યામાં ઉમેદવારો થાય છે, બહુ દસક લાખ ફોર્મ ભરાઈ ગયા તો પછી એમ થાય કે હવે ઓએમઆર આધારિત કન્ડક્ટ કરવામાં મુશ્કેલી પડે છે, તો એ તો લગભગ તો મને લાગે ત્યાં સુધી જીપીએસસીમાં એવું પોસિબલ નહીં બને, તો એ જલસા કરો એવું કંઈ સીબીઆરટીમાં થોડું ડખાવડું છે એટલે.
તો એ છે. બાકી આની અંદર બધું છે કે ભાઈ આમાં લખેલું છે, આખું વાંચી લેજો. ક્યાંક એમ લાગે કે ભાઈ ઓલું શું કહેવાય કે ભાઈ ભરતીઓમાં વહેલા મોડું થઈ શકે અને બધું તો ટૂંકમાં સંભવિત છે. એટલે કોઈ એમ નહીં કે થપ્પો નથી લાગે કે ભાઈ કાલ સવારે તમે ઝંડો લઈને નીકળી પડો કે નહીં નહીં આ ભરતીઓ કરીને કેમ ન કરી આ તે, એ સંભવિત છે, એટલે એ ધ્યાન રાખજો. તો આ બધું છે. હવે વાત રહી ભાઈ કે ભાઈ તૈયારી કઈ રીતના કરવી. તમને કહી દીધું મેં કે આમાં બધા ફોર્મ ભરી શકશે. ફોર્મ ભરવાનું ચાલુ થશે એટલે આપણું ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, એમાં હું બધું અપડેટ આપી દઈશ, બરાબર. એકસો ચોસઠ ભરતીનું આવશે, ત્રણસો ત્રેવીસનું આવશે, સોનું આવશે, એકસો સાઠનું આવશે, પચીસનું આવશે. તો એક બે ત્રણ ચાર પાંચ છ સાતસો પ્લસ ભરતી તો આમનો થઈ ગયું સરખી આપો તો. અને હજી તો જીપીએસસી ક્લાસ વન ટુની ત્રણસો જગ્યા તો ગઈ જ છે, પ્રિલિમ લેવાઈ ગઈ છે, મેન્સ લેવાઈ ગઈ છે એની, તો એમાં લાગી જશે બધા, આમાં પાછા નડશે પણ નહીં, સમજી ગયા? ક્લાસ વન ટુવાળા બધી ક્લાસ થ્રીને અમુક આપે પણ નહીં, એટલે એ વાત રીતના છે. પણ સારો મોકો છે, જે પણ ક્લાસ થ્રીની કરે, જે પણ પીએસઆઈ કોન્સ્ટેબલ રનિંગમાં ફેલ થયા એના માટે પણ બહુ સારો ચાન્સ છે, સમજાણું? તો એ કરી શકો. તો એના માટે ગોલ્ડન ચાન્સ છે કે ભાઈ હવે અમારે શું કરવું, આગળ કંઈ સીસી પણ નથી કે શું નથી, તો ભાઈ જીપીએસસી કરાય ભાઈ. કંઈ નવરું નવરું રોટલા તોડવા એના કરતાં જીપીએસસીની તૈયારી કરાય, એમાં કંઈ અઘરું નથી. તમે એકવાર પડશો એટલે ખબર પડશે. હું અત્યાર સુધી ક્લાસ થ્રી કરતો હતો, જીપીએસસીમાં જમ્પ લાવ્યું, પ્રિલિમ ક્રેક કરી, મેન્સ આપી, એટલે એવું કંઈ અઘરું નથી, બરાબર છે. મેં જીપીએસસીનો જય નહોતો સાંભળ્યો જ્યાં સુધી ક્લાસ થ્રી કરતો હતો, એટલે એવું કંઈ વિચારવાનું નહીં, કોઈ પણ માણસ કરી શકે છે. તો તૈયારી કઈ રીતના કરવી? પહેલી વસ્તુ તો ભાઈ તૈયારી કરવી હોય તો પહેલાં તો તમારી પાસે બુક લિસ્ટ હોવી જોઈએ ભાઈ. હા ભાઈ, બુક લિસ્ટ હોવી જ જોઈએ, બાકી કેમ તૈયારી કરવી? ઓકે, પછી બીજું હોવું જોઈએ સ્ટ્રેટેજી. ઓકે, આ બે વસ્તુ એટલે તૈયારી થઈ. હા ભાઈ, બીજું તમારું તમારા તરફથી શું હોવું જોઈએ ભાઈ? ડેડિકેશન હોવું જોઈએ, બરાબર, ડિસિપ્લિન હોવું જોઈએ કે ભાઈ તૈયારી કરીશ, વરસ દિવસ સતત આપીશ, તો એ બધું તમારા તરફથી એક્સપેક્ટ કરવામાં આવે છે. પણ બુક લિસ્ટ, તો બુક લિસ્ટ મેં ઓલરેડી પહેલાં વીડિયો બનાવી દીધો છે, જીપીએસસી બે હજાર પચીસ બુક લિસ્ટનો વીડિયો આપણી ચેનલમાં સ્ટડી વ્લોગ જીપીએસસીમાં જશો, બે અઠવાડિયા પહેલાંનો વીડિયો છે, એ જ બુક લિસ્ટ ફોલો કરવાનું છે. નવો સિલેબસ આવ્યો એમાં એ જ બુક લિસ્ટ, કંઈ બહુ ફરક નથી. હવે તો બધી ભરતીઓનું કોમન સિલેબસ થઈ ગયું, એટલે એવું નહીં કે ભાઈ હું ક્લાસ વન ટુ નહીં કરું કે એસટીએ નહીં કરું, એક કરો એટલે બધું આવી જાય. એક જ બુક લિસ્ટ કરવાનું, એ કીધું એ બુક લિસ્ટ કરીને જાઓ એટલે આરામથી નીકળે ભાઈ, નીકળેલા છે બધા, હું પોતે પાસ થયેલો છું, વાંધો નહીં, બરાબર. હવે સ્ટ્રેટેજીની વાત કરીએ તો સ્ટ્રેટેજીમાં શું કરી શકાય? તો પહેલાં તો કાં તમારે કોઈ ક્લાસ જોઈન કરવા પડતો હોય, ક્લાસ જોઈન કરાય, બરાબર, બરાબર, કોઈ મેન્ટરશીપ પ્રોગ્રામ જોઈન કરાય, કોઈ ટેસ્ટ સિરીઝ જોઈન કરાય, આ બધી વાત કરશું. ક્લાસીસ ક્યાં જોઈન કરાય? તો ભાઈ તમને જો યોગ્ય લાગે તો ક્લાસ જોઈન કરાય, બાકી હું તો કહું કે self preparation is the best preparation. તમારી જાતે બુક લિસ્ટ ઉપાડો, સમજાયની ટોપિકને યુટ્યુબમાં સર્ચ કરો અને તમારી રીતના શેડ્યુલ બનાવો કે ભાઈ આજના દિવસમાં આ વાંચીશ, વીકલી વીકલી શેડ્યુલ બનાવો. શેડ્યુલ ન બનાવી શકતા હોય તો આપણા મેન્ટરશીપ પ્રોગ્રામ ચાલુ છે, એમાં ડે ટુ ડે તમને ટાર્ગેટ આપવામાં આવે કે ભાઈ આજે આ ઇતિહાસનો આ પર્ટિક્યુલર ટોપિક વાંચો, એની ટેસ્ટ આપો. જેમ આપણે એસટીએમાં કર્યું તો એસટીએનો મેન્ટરશીપ પ્રોગ્રામ હતો, બરાબર, એની અંદર એવું જ હતું ને એમાંથી ઘણાને એકસો છત્રીસ માર્ક્સવાળા ભાઈ પણ છે અને એકસો ત્રીસવાળા છે, એકસો ત્રેવીસવાળા છે, આ બધા માર્કવાળા છે જ એમાં ઓલરેડી. તો એ જો જે પહેલેથી છેલ્લે સુધી ફોલો કરે છે એને આવે છે. તો આ મેન્ટરશીપ પ્રોગ્રામ પણ આપણે લાવવાની ઈચ્છા છે, તો જો તમે ઈચ્છતા હોય કે મેન્ટરશીપ પ્રોગ્રામ લાવવું, એના માટે ગૂગલ ફોર્મની લિંક નીચે હું આપી દઈશ, એ ભરી દેજો, અથવા તમારો નંબર છે પર્સનલ પંચાણું એકસો એક અડતાલીસ નવસો ત્રણ, આના પર પંચાણું એકસો એક અડતાલીસ નવસો ત્રણ, આના પર મને વોટ્સએપમાં ડીએમ કરી શકો તો હું સંખ્યા થશે એ પ્રમાણે ચાલુ કરીશ. હા, તો એટલા સ્ટુડન્ટો અમુક લિમિટેડ સ્ટુડન્ટોને રાખી અને ડે ટુ ડે ટાર્ગેટ આપી અને કરી શકીએ, એટલે જે સમય છે તો એ કરી શકાય. એમાં એમાં કેવું હોય છે કે તમે લેક્ચર બધા જોવા જાઓ ને તો બહુ લાંબુ થઈ જાય. તમે લેક્ચર જો વાંચો એના કરતાં આની અંદર કેવું હોય, તમને પર્ટિક્યુલર ટોપિક ના સમજાય ને તો એના લેક્ચર હું સજેસ્ટ કરી દઈશ કે ભાઈ આ યુટ્યુબમાંથી આ જગ્યાએથી જોઈ લો, આ જોઈ લો, એટલે તમને વાંધો નહીં, બરાબર. બાકી અમુક વસ્તુ તમને વાંચ્યાથી આવે, પચાસ ટકા સાઠ ટકા તો વાંચ્યાથી આવડી જતું હોય છે, બીજું ચાલીસ ટકા તે ક્યાંક ને ક્યાંક તમારે સમજવું પડે, એના માટે વીડિયો લેક્ચર જોઈ શકાય. પણ એના માટે તમારે હું વ્યવસ્થા કરી દઈશ કે ભાઈ યુટ્યુબમાં કોના વીડિયો જોવાની બધું ખબર પડી જશે. અને ત્રીજું છે, તમને બધું આવડે છે, ભાઈ મેન્ટરશીપની જરૂર નથી, મને એક્સટી આપેલ છે, બે પાંચ માર્કે રહી ગયું, મારે કરવી છે ખાલી પ્રેક્ટિસ, તો એના માટે આપણી ટેસ્ટ સિરીઝ છે. આપણી ટેસ્ટ સિરીઝ છે જીસીઈઆરટી એનસીઈઆરટી ટોપિક વાઇઝ, જે યુવા એનસીઈઆરટી સિરીઝ છે એમાંથી બનાવેલ છે, બરાબર. એનું આપણે આખું શેડ્યુલ પણ આમાં મૂકેલ છે, આ એકવાર ચેક કરી લેજો, બરાબર છે. તો આની અંદર આખું તમને સમજાય, અર્થતંત્રના જો બધા ટોપિક આવી જાય, બધા ચેપ્ટર આવી જાય. તો આ રીતના તમારી મુજબ શેડ્યુલ બનાવેલું કે ભાઈ મારે ગુજરાતની ભૂગોળ છે તો આનું પ્રિન્ટ કઢાવી લેવાની, પ્રિન્ટ કઢાવી અને પછી ટોપિક કરતા જવાનું, ટીક માર્ક મારતું જવાનું, આ થઈ ગયું, આ થઈ ગયું. અઠવાડિયું પકડવાનું, આ અઠવાડિયે મારે ગુજરાતની ભૂગોળના મેક્સિમમ ટોપિક કવર કરવા છે, ઓકે, તો પકડી લીધી ભાઈ ટેસ્ટ સિરીઝ, ગુજરાતની ભૂગોળ પકડી. કોઈ પણ પબ્લિકેશન, આપણે આમાં લિબર્ટી પબ્લિકેશન મેં સજેસ્ટ કરી હતું તેમાંથી ટેસ્ટ કાઢેલી છે. તો તમારે જેટલા ટોપિક ખતમ થાય થઈ ગયું, અઠવાડિયું ગયો, નવો સબ્જેક્ટ પકડો, ચાલો આધુનિક ભારતનો ઇતિહાસ કરવો છે, બુક પકડો, ચાલો વાંચવા માંડો, ટેસ્ટ આપો, કેટલું આવડ્યું, રિવિઝન કરો, બસ આ રીતના કરવાનું છે. તો સ્ટ્રેટેજી આવી બનાવવાની કે બુક લિસ્ટ પકડો, બુક લિસ્ટ પકડી અને એક શેડ્યુલ બનાવો કે ભાઈ હું આ મુજબ આમ વાંચીશ, મહિના દિવસ સુધીનું શેડ્યુલ, મહિને મહિને બદલતું જવાનું. વીકલી વીકલી બનાવો કે ભાઈ આ વીક મારે પોલિટી વાંચવું છે, પોલિટીને કયા કયા ચેપ્ટર વચાઈ જાય એટલે એની પ્રેક્ટિસ કરો, બરાબર. વીકલી એકવાર રિવિઝન કરો, વીકલી વીકલી રિવિઝન કરતા જવાનું, મંથલી પાછું એકવાર રિવિઝન કરતા જાઓ, એટલે બસ ડન છે. અને બાકી મંથલી કરંટ અફેર તો રેગ્યુલર કરવાનું મેં ગયા વિડીયોમાં કીધેલું જ છે, મારા એક બ્લોગ જોશો એમાં ખબર છે કે ભાઈ કઈ રીતના એનું રિવિઝન કરવું. તો આ રીતના તમે આખી સ્ટ્રેટેજી તમારી રીતના બને. હું મારી સ્ટ્રેટેજી આ રીતના હતી કે ભાઈ હું કોઈ પણ સબ્જેક્ટ પકડતો ભાઈ સોમથી શનિવાર કરવાનું, એ સબ્જેક્ટના બધા રોજે રોજ તો રાતે રિવિઝન કરવાનું જ, વીકલી પણ એકવાર રિવિઝન કરવાનું, એટલે તમારું કોઈ દિવસ ભૂલાશે નહીં ભાઈ, કોઈ દિવસ એટલે એમ ભૂલાઈ જશે પણ મેક્સિમમ યાદ રાખ રહી જશે. આ મેથડ એક છે, સમજાણું? બાકી તમે ઉર્ધુડિયું ગમે એમ પકડો, ચાલો આ પકડું આ વાંચ્યું તો એમ ભેગું નહીં થાય, પણ તમને ખબર પડશે, એક ફ્લોમાં તમે સેટ થઈ જશો કે ભાઈ હા પોલિટીના એટલો ટોપિક પતે ખતમ થઈ ગયા, ટીક માર્ક કરી લો, લખી રાખો ક્યાંક, બનાવો, પાછું કરો, પછી પાછું એવું હોય તો મહિના દિવસ પછી પાછું એકવાર એમ લાગે ભૂલાઈ ગયું તો એક રિવિઝન કરતું રહેવાનું. Revision is a must key ભાઈ. કોઈ પણ એમસીક્યુ એક્ઝામ ક્રેક કરવાનું એક જ મંત્ર છે કે રિવિઝન. રિવિઝન કરશો એટલે કંઈ જરૂર પડશે નહીં બીજી, કેમ કે જેમ વધારે વધારે યાદ રાખશો એમ તમે ટીક કરી શકશો. અને પછી છે પ્રેક્ટિસ. પ્રેક્ટિસ કરશો એટલે તમને કોન્ફિડન્સ આવશે ભાઈ કે નવા નવા પ્રશ્નો જોવા મળશે. રિવિઝન કર્યું પણ હવે તમને એમ ટોપ યાદ આવે છે કે નહીં એ પણ જોવું પડે, તેના માટે પ્રેક્ટિસ કરવાની છે. બીજું કંઈ આમાં સ્ટ્રેટેજીમાં નવું નથી ભાઈ, હું આ જ સ્ટ્રેટેજી ફોલો કરતો અને મેં ક્રેક કરેલી છે, બરાબર છે.
તો આ મુજબ આપણે લાવશું જો ને જેને પણ ખાલી ટેસ્ટ સિરીઝ જોઈન કરવી હોય એ ડાયરેક્ટ જોઈન કરી શકે. અને આપણે તો એ અફોર્ડેબલ પ્રાઇસમાં જ છે, ત્રણસો થ્રી એટી નાઇન, એટલે તમે ફૂલ મોક ટેસ્ટ લેવા જશો જીપીએસસીની તો એટલામાં થશે. તો આની અંદર તમને તો દોઢસો પ્લસ ટેસ્ટ મળે છે અને જે એમાં કરંટ અફેર બધું એડ થશે, પીવાયક્યુનું બધું હું સમયાંતરે અપડેટ કરતો રહીશ, બરાબર છે. બાકી આપણી ટેસ્ટ ટેલિગ્રામ ચેનલને બધું જોઈન કરી લેજો. બાકી કંઈ પણ તકલીફ હોય તો મને ડીએમ કરી શકો અથવા તો કોમેન્ટ બોક્સમાં લખી શકો નીચે, આમાં કંઈ પણ તમને તકલીફ થાય તો. બાકી આમાં સિમ્પલ જ છે, કંઈ છે નહીં, તો એ ઇઝી છે. ચાલો અહીંયા સુધી વિડીયો રાખીએ, નેક્સ્ટ વિડીયોની અંદર મળીએ. ટાટા.